હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને?
દેખાય ને તો દેખાય વિડીયો બનાવતો.
તો મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, આજે હું તમને પાંડવકાલીન મંદિરના દર્શન કરાવી રહી છું. મિત્રો, આ ગળતેશ્વર મંદિર છે જે મહીસાગર નદીના કિનારે આવેલું છે અને ડાકોરથી માત્ર ને માત્ર સત્તર કિલોમીટર દૂર આવેલું છે.
ચલો જઈએ ચિત્ર બતાવો. જો રંગોલી પણ છે.
મિત્રો, અહીંયા સુંદર એવું કોતરણી કામ થયેલું છે અને આ પાંડવોએ માત્ર એક જ રાતની અંદર બનાવેલું છે. તમે જોઈ રહ્યા છો, એકદમ સુંદર મૂર્તિઓની કોતરણી અહીંયા કરેલી છે. આ મહીસાગર નદીના એકદમ કિનારા પર આવેલું આ મંદિર છે. જો તમે ડાકોર જશો તો ત્યાંથી તમારો અડધો કલાકનો જ રસ્તો છે. જો તમે ડાકોર જાઓ તો ગળતેશ્વરના દર્શન જરૂરથી કરો અને અહીંયા મહીસાગરમાં પણ લોકો બહુ જ નાહવા માટે આવતા હોય છે. તો જો અહીંયા નાની નાની મૂર્તિઓની કેટલું સુંદર કોતરણી કામ થયેલું છે. પણ મિત્રો, અહીંયા છે ને દર વર્ષે વરસાદ પડવાના લીધે આ મૂર્તિઓ આછી થઈ રહી છે અને આ કોતરણી કામ ધોવાઈ રહ્યું છે. તો આને સાચવી રાખવા માટે તંત્રએ કોઈને કોઈ નિર્ણય તો લેવો જ જોઈએ.
હા.
જો આટલું સુંદર મંદિર હોય અને એને એના પર ધ્યાન ના આપવામાં આવે તો પછી એ બગડતું હોય છે.
જા આગળ.
જો અહીંયા મૂર્તિઓ કેટલી સરસ છે, પણ ધોવાઈને થોડી આછી થઈ ગઈ છે. તો મિત્રો, જો તમે ગળતેશ્વરની આજુબાજુ જો રહેતા હોય તો આના પર જરૂરથી ધ્યાન આપજો. જો આ વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.